કમિશનર શાલિની અગ્રવાલે ભટારમાં હોટ મિક્સ પ્લાન્ટની મુલાકાત લીધી. રોડ રિપેરિંગ માટે વપરાતા મટીરીયલ અને પ્લાન્ટની કાર્યક્ષમતાનું નિરીક્ષણ કર્યું. અધિકારીઓને ગુણવત્તાયુક્ત માર્ગ નિર્માણ માટે ધોરણો પાળવા સૂચના આપી. surat શહેરના વિવિધ ઝોનમાં રોડ રસ્તાઓના રિપેરિંગ, પેચવર્ક અને રિસર્ફેસિંગની કામગીરી પ્રગતિ હેઠળ છે, ત્યારે surat મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોનના ભટારમાં કાર્યરત બે હોટ મિક્સ પ્લાન્ટની મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે મુલાકાત લીધી હતી. તેમણે રોડ નિર્માણના ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ્સના ગ્રેડેશન, મટીરીયલ્સનું ટેમ્પરેચર અને કોમ્પ્યુટરાઇઝ્ડ ઓટોમેટિક પ્લાન્ટના મિક્સચરનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે તેમણે ગ્રીડ મટીરીયલ, સ્ટોન ડસ્ટ, ડામર તેમજ મિશ્રણ પ્રક્રિયા, પ્લાન્ટની કાર્યક્ષમતા નિહાળવા સાથે હોટ મિક્સ પ્લાન્ટના મશીનોની કામગીરી અને જાળવણીની વિગતો મેળવી હતી. કમિશનરશ્રીએ અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત માર્ગોના નિર્માણ માટે મિશ્રણમાં ધોરણોનું પાલન અતિઆવશ્યક છે, તેમજ સમયસર અને સુવ્યવસ્થિત કામગીરી માટે પ્લાન્ટના મશીનરીને નિયમિત કાર્યરત રાખવી જરૂરી છે. શહેરીજનો શ્રેષ્ઠ ગુણવત્તાવાળા માર્ગોનો ઉપયોગ કરે તે માટે મિશ્રણ પ્રક્રિયામાં તમામ તકનીકી ધોરણોનું પાલન અનિવાર્ય છે. દરેક ઝોનમાં જરૂરિયાત મુજબ મટીરીયલ પૂરું પાડવાની સંપૂર્ણ તકેદારી લેવા અધિકારીઓને કમિશનરશ્રીએ સૂચના આપી હતી. આ મુલાકાત દરમિયાન મ્યુનિસિપલ ઇજનેર, રોડ વિભાગના અધિકારીઓ અને તાંત્રિક સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા.
gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સતત રોડ રસ્તા રિપેરિંગની કામગીરી વ્યવસ્થિત રીતે થાય અને ગુણવત્તાયુક્ત થાય એમના માટે સૂચના આપવામાં આવી છે. વિભાગ કક્ષાએથી સતત આ બાબતમાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે અહીંયા surat કોર્પોરેશનમાં હું શાલિની અગ્રવાલ, મ્યુનિસિપલ કમિશનર surat, અમે એ પ્રકારની બધી જ કામગીરી કોર્પોરેશન કક્ષાએથી વિવિધ વિભાગોના સંકલન સાથે કરાવી રહ્યા છે. સમગ્ર surat શહેરમાં રસ્તા રિપેર કરવાની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. તમામ ઝોન્સમાં દિવસ રાત કામગીરી ચાલી રહી છે અને એમના માટે મેનપાવર, મટીરિયલ, લેબરર, ઇક્વિપમેન્ટ્સ બધું જ પૂરતા માત્રામાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. વરસાદ બંધ થયા પછી surat કોર્પોરેશનના તમામ હોટમિક્સ પ્લાન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યા છે અને હોટમિક્સ પ્લાન્ટ થકી દિવસ રાત ઝોન્સનું શેડ્યુલ બનાવીને ઝોન્સને હોટમિક્સ આપવામાં આવી રહ્યું છે અને એ મુજબ દરેક ઝોનમાં પ્લાન મુજબ મેનપાવર, મશીનરી જ્યારે હોટમિક્સ મટીરિયલ ત્યાં પહોંચે ત્યાં ઉપલબ્ધ રહે અને હાથોહાથ કામગીરી થાય એમના માટેનું એક્શન પ્લાન બનાવવામાં આવ્યું છે. આજે અમે હોટમિક્સ પ્લાન્ટની પણ સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી અને ત્યાં જે કામગીરી ચાલી રહી છે એમનું નિરીક્ષણ કર્યું છે. એવરેજ ચારસોથી પાંચસો મેટ્રિક ટન હોટમિક્સ અત્યારે સમગ્ર surat શહેરને આપવામાં આવી રહ્યું છે અને ઝડપથી રોડ રિપેરની કામગીરી વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવે એવું પ્રયાસ કોર્પોરેશન તરફથી હાથ ધરાયા છે.